રસ્તા બતનાઓ જિંદગી બચાવો અભિયાન અંતર્ગત બાઇક રેલી શરૂ થાય તે પહેલા ઝટકી પોલીસે સોળ કાર્યકરોને અટકાયત કરાય આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા બનાવો જિંદગી બચાવો અભિયાન હેઠળ આવ્યું વિરોધ પ્રદર્શન આજે અમદાવાદમાં નિષ્ફળ રહ્યું હતું નેશનલ હાઈવે નંબર ચોસઠ પરના ખાડાવાળા રસ્તાના વિરોધમાં બાઇક રેલી કાઢવાનો કાર્યક્રમ હતો પરંતુ પોલીસે સોળ જેટલા કાર્યકરોને અટકાયત કરતા કાર્યક્રમ રદ કરવો પડ્યો પ્રાપ્ત માહિતી મુજબ આપના કાર્યકરોએ અમૂદ પર ચાર રસ્તાની સમોહટલ સુધીના બિસ્માર રસ્તાઓ સામે વિરોધ નોંધવાનું આયોજન કર્યું હતું. કાર્યક્રમનો નિર્ધારિત સમય વીતી ગયા પછી પણ કાર્યકરો સમયસર ભેગા ન થતા કાર્યક્રમ મોડો શરૂ થયો હતો. દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમૂદ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. કાર્યક્રમ મોડો થતા પોલીસે પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. પોલીસે સીધા આમ આદમી પાર્ટીના પ્રમુખના ઘરે પહોંચી, જ્યાંથી રેલી શરૂ થવાની હતી. પોલીસે ત્યાંથી જ સોળ જેટલા કાર્યકરોને અટકાયત કરી લીધી હતી. તમામ કાર્યકરોને અમૂદ પોલીસ સ્ટેશન લઈ જઈ કાયદેસર

પરિવહન લોકો બાઇક પર સ્લીપ મારી જાય છે અને મૃત્યુ થાય છે એની જવાબદારી સરકાર લેવાના આજે આપણા માન્ય ધારાસભ્ય ડીકે સ્વામી સ્વામીને પણ એમના નજીવ અંતરથી પણ એમના રસ્તા ખબર નથી પડતી કે આમોદના રસ્તા અને જંબુસર શહેર અને જંબુસરના જે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ છે એટલા ખરાબ પરિસ્થિતિમાં એટલી હાલત ખરાબ થઈ ગયેલી છે અકસ્માત થાય તો બી એક બે નહીં પણ બે ચાર મૃત્યુ જોરે જોરે એક બે દિવસમાં થઈ જાય છે આ સરકારે આ ખાડા માટે આજે આંદોલન અમે કરવા જઈ રહેલા છે પટેલ સભિક તારસી છે અને મારો હોદ્દો છે આમ આદમી પાર્ટીમાં જંબુસર વિધાનસભા સહ પ્રભારી છો આજે જે અમે જંબુસર વિધાનસભાની ટીમ દ્વારા જે આમ આદમી પાર્ટી દ્વારા જે આજે રસ્તા બનાવું જિંદગી બચાવું અંતર્ગત જે અભિયાન ચલાવવાનું છે એના સંદર્ભમાં અમે આમોદ આમોલના રસ્તા ઉપર અમે આંદોલન કરવાના છે પ્રદર્શન કરવાના છે અને બીજું કે આ ઘણા સમયથી અહીંયા આ રસ્તો બનતો નથી દરેક ગામડાઓમાં પણ આ રીતના રસ્તાઓ હરાવી છે લોકોનું મતલબ કે હેરાન કરે છે રાહદારીઓને પરેશાની થાય છે એક્સિડન્ટ થાય છે ઈજાઓ થાય છે મૃત્યુ બી લોકો પામે છે અને ગાડીઓને પણ નુકસાન થાય છે સાથે સાથે અમે આમ જનતાને પણ એમ કહીએ છીએ કે શામાં આપણે જઈએ અને રસ્તાઓ ઉપર આંદોલન કરીએ સરકારને જાગૃત ક્યારે કરશે જ્યારે આમ જનતા જ્યારે ભોગ બને બોલવું